નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ ઇસ્કોન દ્વારા ભગવાન રાધા કૃષ્ણ નૌકા વિહારનો કાર્યક્રમ યોજાયો. તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ રવિવારના સાંજના સાત કલાકે આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ ઇસ્કોન દ્વારા ગોધરા રોડ, dahod, Jalaram party plot પાછળ ઇસ્કોન મંદિર ખાતે નૌકા વિહાર, ભગવાન કૃષ્ણ અને રાધાજીનો નૌકા વિહારનો કાર્યક્રમ યોજાયો.
આજ રોજ ઇસ્કોન દાહોદ ખાતે ત્રીજી વાર ભગવાન નૌકા વિહારનો ઉત્સવ મનાવવામાં આવ્યો છે અને એની સાથે આમ ઉત્સવ પણ મનાયો છે. ભગવાનને નૌકામાં બેસાડીને એક કૃત્રિમ તલાવ બનાવવામાં આવ્યો. પાછળ તમે જોઈ રહ્યા છો કે બાળકો નાચી રહ્યા છે બહુ ઉત્સાહથી. તો ભગવાનને એક ઠંડકનો આનંદ આપવા માટે અમે ભગવાનને નૌકામાં બેસાડીને તલાવમાં ફરાવીએ છીએ અને જોડે જોડે હરિનામ સંકીર્તન, વૃંદાવનમાં ભગવાનની અષ્ટસખી અને રાધારાણી એક નાવમાં બેસીને ફરતા હતા કીર્તન કરતા કરતા, એ જ ભાવને લઈને અમે લોકો આ નૌકા વિહાર ઉત્સવ મનાવીએ છીએ. આજે સંખ્યામાં ભક્તો અહીંયા પધાર્યા છે. બધા માટે પ્રસાદ પણ વ્યવસ્થા અહીંયા રાખવામાં આવી છે. આવતા વર્ષે પણ કરીશું, તમે સૌ પધારજો. હરે કૃષ્ણ.
આ કાર્યક્રમમાં કૃત્રિમ તળાવ બનાવી નૌકામાં રાધાકૃષ્ણને ભજન કીર્તન સાથે નૌકા વિહાર કરાવવામાં આવ્યો હતો. કાર્યક્રમ મહાપ્રભુજી સનાતન કૃપાદાસ ઇસ્કોન દાહોદ, આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ ઇસ્કોન દાહોદ ખાતે ભગવાન રાધા કૃષ્ણ નૌકા વિહાર દર વર્ષની જેમ આ વર્ષે પણ યોજાયો હતો. નૌકા વિહારનો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં દાહોદ શહેરની ધર્મપ્રેમી જનતાએ ભજન કીર્તન લાભ લીધો, સાથે સાથે મહાપ્રસાદીનો લાભ પણ લીધો હતો. Star India T V news, Dahod, reporter Kishorsinh Solanki, જિલ્લા દાહોદ.